ગુજરાત વિદ્યાપીઠમાં પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થયેલા ગુરૂ પૂર્ણિમા સત્રમાં આઠ વિદ્યાશાખાના અઢાર વિષયમાં એક હજાર એકસો છેતાળીસ વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો છે આ વિદ્યાર્થીઓને આશીર્વચન આપવા માટે રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજી ઉપરાંત પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ યુડાસમા અને પદ્મ વિભૂષણ રાજશ્રી બિરલાજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે અહીંથી વિદ્યા પ્રાપ્ત કરીને વિદ્યાર્થીઓ જ્યારે બહાર નીકળ્યા कल्षेत्र यारेते हो एक नवा विचार साथे समझना काम में जोड़ाशे। अध्यापक गुरु एक आदर्श जीवन का निर्वहन करेगा, एक शिष्य के प्रति महान समर्पण के भाव के साथ बढ़ेगा, और शिष्य गुरु के प्रति पूर्ण समर्पित होगा। ऐसी जब अवस्था होती है, तब

છે તે પ્રેયરમાં તમે હાજરી આપવાનું એ ખૂબ સરસ છે